એકવીસ એકવીસ કિલો પંચોતેર ગ્રામ ચોપન મિનિટના આપણને કંઈક પાંચસો. તો હેલો ગાઈસ, તમારા માટે ફરીથી એક નવો વીડિયો લઈને આવી ગયો છું, એક આખા દિવસની ફૂલ ડે અર્નિંગ માટે. તો અત્યારે આપણે ગેસ તો ભરાઈ લીધો છે, તમે જોઈ લો, એકદમ ગાડી ફૂલ થઈ ગઈ છે. તો કંઈક અઢીસો રૂપિયાનો ગેસ આવ્યો છે આપણી ગાડીમાં, બરોબર. તો આ રાતે આજે મોડા સુધી આપણે ગાડી ચલાવવાના છીએ અને આજના દિવસની જોઈશું કે આજના દિવસની અંદર કેવી સારી એવી ઇન્કમ થાય છે, કેમ કે આજે થોડોક મોડા સુધી ગાડી ચલાવવાનો છું આજે, બરોબર. તો આખા દિવસનો વીડિયો કેવો રહેશે તો તમે જોઈ જો ગાઈસ. અને મારા બે ભાઈની કમેન્ટ બી હતી, તે કમેન્ટનો બી રસ્તામાં તમને હું જવાબ આપવાનો છું આના આ જ વિડીયોમાં. તો ચલો આપણે સૌથી પહેલાં આપણી ત્રણે ત્રણ એપ્લિકેશન ચાલુ કરી લેવી અને જોવી કે પહેલી રાઈડ આપણને ક્યાંની મળે. તો પાંચ મિનિટની આપણે રાહ જોતા જ આપણને એક રેપિડોમાં રાઈડ લાગી ગઈ છે, જે નવરંગપુરા બાજુની છે. તો પહેલાં આપણે કસ્ટમરને પિકઅપ કરી લઉં અને ડાયરેક્ટ હું તમને મળું નવરંગપુરા. તો આપણે જે રેપિડોમાં રાઈડ ઉપાડી હતી, બરોબર, તો તમે જોઈ લો કમ્પ્લીટ થઈ ગઈ છે, જે આપણે એમના જૂના વાળા જ ઉતારી દીધા છે, બરોબર. અને જોડે જોડે આપણને એક પોર્ટરમાં બી એક રાઈડ મળી ગઈ છે, જે એકસો ચુમ્માલીસ રૂપિયાની છે. તો તમે જોઈ લો કે હવે એમના કિલોમીટર પહેલાં કેટલા લેવા કેટલા જવાનું છે, લગભગ ત્રણ ત્રણ હા અઢી ત્રણ કિલોમીટર લગભગ લેવા જવાનું છે એમના. તો સૌથી પહેલાં આપણે પોર્ટરના પિકઅપ લોકેશન ઉપર પહોંચવી અને આપણે જોવી કે એની અંદર શું સામાન લઈ જવાનો છે, બરોબર. તો આપણને સામાન ઓછો હશે તો આપણે બીજી બી રાઈડ ઉપાડી લઈશું, અગર સામાન નહીં વ્યવસ્થિત હોય, બરોબર, તો આપણે પછી ખાલી ખાલી આપણે જઈશું, ખાલી પોર્ટરનો સામાન લઈને, બરોબર. તો ચલો આપણે ડાયરેક્ટ મળીએ એમના પિકઅપ લોકેશન ઉપર. તો આપણે પોર્ટરમાં જે રાઈડ ઉપાડી હતી એને આપણને સામાન તો આપણે પિકઅપ કરી લીધો છે, ખાલી બે થેલા જ છે. એની જોડે જોડે આપણે એક વસ્ત્રાલની રાઈડ ઉપાડી લીધી છે, જે કંઈક બસો ને છોતેર રૂપિયા, ના બસો ને કંઈક અઢાર રૂપિયાની કંઈ એવું કંઈક છે રાઈડ, જે રેપિડોમાં છે. તો પહેલા આપણે રેપિડોનું બી જોઈએ પાર્સલ કે રેપિડોમાં પાર્સલ શું છે, બરોબર. કેમ કે થોડી જગ્યા તો ખાલી છે, બરોબર. તો જગ્યા ખાલી હોવાના કારણે આપણે શું કે બીજી બી રાઈડ ઉપાડી લીધી છે. તો સૌથી પહેલા આપણે જોવી કે સામાન એમનો શું લઈ જવાનો છે, વધારે છે કે ઓછો છે. તો ગાઈસ હું તમને પેલા રેપિડોના લોકેશન ઉપર મળું છું. છે આપણે તો જો અમને આ લઈ જવાનું છે, એ ખાલી છે ને, ખાલી લઈ જવાના ખાલી. ઓકે, તો આમાં છે ને રેપિડોની અંદર એક સિસ્ટમ આવે છે, જે બતાડી દઉં તમને. ભાઈ ઓટીપી બોલો ને.
Six seven eight nine.
બસો ના ચુમ્માલીસ રૂપિયા તમારા દેવાના છે પેમેન્ટ, બરોબર. એટલે તમને જ આપવા, તમે આપશો કે કસ્ટમર આપશે?
Customer
customer જ આપશે ને. ઓકે, તો આપણે કસ્ટમરની જોડેથી કલેક્ટ કરી લઈશું ત્યાં ગાડી, આપણે જ્યાં ડ્રોપ કરજો ને ત્યાં. ઓટીપી બોલો ને.
six seven eight nine કીધું તો ખરી યાર.
Six seven eight nine.
Eight nine.
તો આમાં એવું છે ને કે પહેલાં ઓટીપી નાખો ને ત્યારે જ તમને લોકેશન મળે, અને જ્યારે તમે ડ્રોપ કરો ને ત્યારે પણ તમને એક બીજું ઓટીપી તમારે નાખવો પડે. તો આ ભાઈની જોડેથી આપણે લાસ્ટ ટાઈમમાં બી પછી ઓટીપી લઈ લઈશું આપણે, બરોબર? તો ડાયરેક્ટ આપણે મળે વસ્ત્રાલ. આ ભાઈ કહે છે કે કાલે એક વસ્તુ બની ગઈ હતી, શું થયું હતું ભાઈ?
કાલે એક બંદો આવ્યો હતો, એ ઓટીપી લીધા વગર માલ લઈને ચલી ગયો.
હા હા
ત્યાં જઈને ફોન કરી મને ઓટીપી આલો.
<laughs> તો જો તમે આવી રીતના કરશો ને તો તમારે બી તકલીફ પડશે, કેમ કે જ્યાં સુધી તમે ઓટીપી નહીં નાખો ને ત્યાં સુધી લોકેશન જ નહીં બતાડે, બરોબર? તો ભાઈ કેટલા વાગે, કેટલા મિનિટ પછી તને ફોન કરીને એને કીધું?
આધા કલાક પછી.
તો ભાઈ તમે જોઈ લો, અડધો કલાક પછી એ ભાઈ એમ કહે છે કે મને ઓટીપી નાખો ને પછી. તો તમે આ વસ્તુ ધ્યાન રાખજો કે અત્યારે જે મેં વીડિયો બનાવ્યો છે ને આ એના માધ્યમથી જ બનાવ્યો છે કે તમે ઓટીપી જ્યાં સુધી નહીં નાખો ને ત્યાં સુધી લોકેશન નહીં બતાડે, બરોબર? પહેલાં કેશ કલેક્ટ કરી લેવું અને એની પછી ઓટીપી નાખીને ડાયરેક્ટ તમારા ડ્રોપ લોકેશન ઉપર જતું રહેવું, બરોબર? તો આ વસ્તુનું તમે ખાસ, તો આપણે જોડે જોડે આવી રીતના બે રાઈડ આપણે ઉપાડી લીધી છે, તો ડાયરેક્ટ આપણે સીધા મળીએ વસ્ત્રાલ. મેં આ બંને રાઈડ જે ઉપાડી ને એની તમને હું આખી ફૂલ ડિટેલ તમને આપું છું, બરોબર? કે જે પહેલાં પોર્ટરમાં જે રાઈડ પડી હતી ને એ બાપુનગર બાજુની હતી, બરોબર? અને જે બીજી રાઈડ છે ને એ વસ્ત્રાલ કઠવાડા બાજુની છે, બરોબર? તો આપણે એક જ રૂટની અંદર આપણે બે ભાડા કઈ રીતે લઈએ શકીએ ને એ તમને આખો અત્યારે બતાવી દઉં કે જ્યારે પહેલું ભાડું તમે ઉપાડો ને, બરોબર, તો ત્યારે તમારે જોઈ લેવાનું એ કસ્ટમરનો સામાન કે ઓછો છે કે વધારે છે. જો ઓછો સામાન હોય ને તો તમારે બીજી રાઈડ ઉપાડવાની, બરોબર? મારી ગોણે. તો અત્યારે તમે આ જોઈ લો, ખાલી આ પહેલા બે થેલા હતા અને આ બીજું આ બીજું પાર્સલ આ છે, બરોબર? તો સૌથી પહેલા આપણે શું કરશું, પોર્ટરનું પહેલા પાર્સલ ઉતારી દઈશું, બરોબર, જે બાપુનગર બાજુનું છે. તો આ રહ્યું ને જો મેપની અંદર આ નિકોલ છે, ઓઢવ છે, અને પહેલા આપણે આ ઓઢવ છે, બરોબર? તો સૌથી પહેલા આપણે જોશું, આ પહેલા આપણે આનું કમ્પ્લીટ કરી લેવી. તો પહેલા આપણે હમણાં જોશું કે બાપુનગરમાં આપણને કઈ જગ્યાએ ઉતારવાનું છે, બરોબર? તો આમ ઉતારવા જવાનું ખાલી છ જ કિલોમીટર, બરોબર? તો પહેલાં આપણે પેલા પોર્ટરનું જે પાર્સલ રહ્યું ને એ આપણે પેલા બાપુનગર ડ્રોપ કરી દઈશું અને પછી ડાયરેક્ટ આપણે બીજું જે પાર્સલ રહ્યું એ સીધું કઠવાડ આપણે ડ્રોપ કરીશું. તો એક જ રૂટમાં બે ભાડા કઈ રીતે મારવાના એ તમને અત્યારે આખી મેં ડિટેલ આપી. તો આપણી રિક્ષામાં જેટલી થોડીક જો આટલી થોડી જગ્યા છે ને બે પેસેન્જર જેટલી, તો આપણા બાપુનગર બાજુના જો પેસેન્જર મળતા હશે ને શટલમાં તો આપણે એ બી લઈ લઈશું અને તમને જોઈએ કે એ બી તમને બતાડીશ કે પેસેન્જર મળે બી છે કે નહીં અહીંયા બાજુના, બરોબર?
તો અત્યારે આપણે પોર્ટરનું જે પાર્સલ હતું એ આપણે ડ્રોપ કરી દીધું છે, જોઈ લો તમે. તો હવે ડાયરેક્ટ આપણે મળીએ સીધા વસ્ત્રાલ કઠવાડા, જે આપણે રેપિડોમાં જે બીજી રાઈડ ઉપાડી હતી ને, હવે ડાયરેક્ટ એને બી ડ્રોપ કરી દઈએ. ઉપાડી હતી તો આપણે કસ્ટમરને તો આપણે ડ્રોપ કરી દીધી છે. તો ગાઈસ, જે મેં નવરંગપુરા બાજુથી જે વાડજથી જે મેં ભાડું ઉપાડ્યું હતું ને, બરોબર, તો ત્યાંથી માંડીને મેં જે બે જે એક પોર્ટરમાં અને જે રેપિડોમાં જે રાઈડ ઉપાડી હતી ને, એમાંથી મેં સાઠ રૂપિયાનું શટલ બી ભરી નાખ્યું હતું. તો ગાઈસ, તમે અત્યારે ખાલી ઇન્કમ જોઈ લો, બસો રૂપિયા અને ત્રણસો, ત્રણસો ને એક આ ચારસો, ચારસો ને સાઠ રૂપિયાની આપણે ઇન્કમ કરી એક જ રાઈડની અંદર. તો તમારે પણ જો આવી રીતના રાઈડ ઉપાડવાની હોય ને, તો તમે એક વસ્તુનું ખાલી ધ્યાન રાખજો, બરોબર. તો સૌથી પહેલાં આપણે પહેલાં પોર્ટર ચાલુ કરી લઈએ, કેમ કે આપણે છે ને આ એસ્ટેટ બાજુ જ છીએ. જ આપણને એક પોર્ટરમાં રાઈડ લાગી ગઈ છે, એ ક્યાંની છે મેં ખાસ જોયું નથી, બરોબર. તો પહેલાં આપણે કસ્ટમર સામાન લઈ લેવી, બરોબર. અને રેપિડોમાં મેં મેં એક જોડે જોડે રાઈડ ઉપાડી લીધી છે, બરોબર. તો પહેલાં તો આ આમના રેપિડોવાળાને તો લેવા નહીં જાઉં, બરોબર. સૌથી પહેલાં છે ને હું આ પહેલાં પોર્ટરની રાઈડ પહેલાં જોઈશ કે એમાં સામાન ઓછો છે કે નહીં. જો ઓછો હશે તો આ પણ પેસેન્જરને આપણે લઈને આપણે નીકળી જઈશું, બરાબર. જો વધારે હશે તો આ બેનની આપણે રાઈડ કેન્સલ કરી નાખશું, બરાબર. તો હવે ડાયરેક્ટ આપણે પોર્ટરના લોકેશન ઉપર મળવીને પહેલાં જોવી કે શું. તો જે મેં તમને પોર્ટરનું પાર્સલ કીધું હતું, બરાબર, તો એ પોર્ટરનું પાર્સલ તમે જોઈ લો. આ એસી લઈ જવાનું છે, થોડો સામાન વધારે છે, પણ આપણે જે રેપિડોમાં જે રાઈડ પડી હતી ને એ કેન્સલ કરાવી દીધી આપણે, બરાબર. તો ખાલી હવે આપણે પોર્ટરનું પાર્સલ લઈને આવી જઈએ. આપણે પોર્ટરમાંથી ડાયરેક્ટ ઓઢવ ડાયરેક્ટ મળીએ હવે આપણે, બરાબર. અને ઓઢવથી જોઈએ કે આપણાના બીજી ક્યાંની રાઈડ મળે. પોર્ટરમાં જે બીજી રાઈડ ઉપાડી હતી ને આપણે, એ પણ આપણે કમ્પ્લીટ કરી લીધી છે, જે ઓઢવ બાજુની જ છે. નિકોલ, નિકોલ ગણે ને આપણે? હા, નિકોલમાં આપણે ડ્રોપ કરી દીધું છે. તો નવું ઘર લીધું છે, તો એમાં એસી લઈ જાય છે ભાઈ. તો આમની જોડેથી પે પૈસા કલેક્ટ કરી લઈએ આપણે હવે, બરાબર. અને હવે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. તો એ ભાઈ મને કહેતા હતા થોડુંક કે એસી થોડું અંદર લઈ લેવો ને થોડુંક, કેમ કે ભાઈ એકલા હતા, તો થોડીક આપણે એમને હેલ્પ કરાવી દીધી છે કે ભાઈ ચલો હું અંદર લેવડાવી દઉં થોડું. તો આપણે જોઈએ કે આપણને ત્રીજી રાઈડ આપણને ક્યાંના મળે છે. તો બોર્ડરમાં બી આપણે ઓનલાઈન જ છીએ અત્યારે તો. ચલો ભાઈ, આપણે મળીએ પછી હો, ચલો. તો આપણે એક છે ને અનિલભાઈની એક કમેન્ટ હતી, બરોબર. તો કમેન્ટમાં એવું હતું કે એ ભાઈનો ક્વેશ્ચન એવો હતો, બરોબર, કે આપણે પોર્ટરની અંદર કાચા લાયસન્સની અંદર બાઇકમાં આઈડી બનાવી શકાય કે ના બનાવી શકાય? તો યસ મારા ભાઈ, કે આપણે પોર્ટરની અંદર કાચા લાયસન્સમાં બી આઈડી બનાવી શકાય, બરોબર. એને પણ કમેન્ટ હતી કે એ ભાઈનું તો મને નામ નથી ખબર, બરોબર, પણ એમને મને પૂછ્યું છે કે ડેલી બાર કલાક ઓલા ઉબેર ઓનલાઈન એપ્લિકેશનમાં એક મહિનામાં કેટલી ઇન્કમ કરી શકીએ આપણે એક મહિનાની, બરોબર? તો આમાં ભાઈ એવું છે ને કે આ રિક્ષા છે, બરોબર? કેમ કે આમાં ધંધો કેવો છે ખબર કે મહિનાનો ત્રીસ હજારે જાય, ચાલીસ હજારે જાય અને પચાસ હજાર બી જાય, બરોબર? કે આની અંદર મંથલીનું કોઈ આમ ફિક્સ ના હોય, બરોબર? કે આ રિક્ષા છે, ક્યારેક ધંધો હોય બી ને ક્યારેક ના બી હોય, બરોબર? તો તમે લેતા હોય ને તો હું તમારા માટે એક નવો વીડિયો બનાવવાનો છું, બરોબર? કે વિડીયોની અંદર હું આખી ફૂલ ઇન્ફોર્મેશન વીડિયો આપવાનો છું, બરોબર? કે નવી રિક્ષા લેવાય કે જૂની રિક્ષા લેવાય, એની અંદર એક આખો ફૂલ ડિટેલ વીડિયો બનાવવાનો છું. તો મને જરા કમેન્ટ કરજો, બરોબર? તો એ વીડિયો હું જરૂરથી તમારા માટે એક પર્સનલ બનાવીશું. તો હું નિકોલમાં પાંચથી દસ મિનિટ હું બેઠો હતો, બરોબર? તો એક પોર્ટરમાં રાઈડ મળી ગઈ છે, એકસો છવ્વીસ રૂપિયાની છે. તો પહેલાં આપણે એમનો સામાન પિકઅપ કરી લેવી અને પછી સીધા આપણે એમના ડ્રોપ લોકેશન ઉપર મળીએ. હા, તમને એ બી બતાવીશ કે આમનો સામાન શું હતો શું નહીં, બરોબર? પોર્ટરમાં જે રાઈડ ઉપાડી હતી ને આપણે, એનું સામાન આપણે કલેક્ટ કરી લીધું છે. ખાલી કુકર લઈ જવાના છે, એમની દુકાન છે. તો આપણે ડાયરેક્ટ એમને ડ્રોપ કરી દેવી અને જોવી કે બીજી રાઈડ આપણને ક્યાંની મળે છે. આપણે જે પોર્ટરમાં જે રાઈડ ઉપાડી હતી ને એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે, બરોબર? એમનું એકસો છવ્વીસ રૂપિયા ફેર બનતું હતું, પણ આપણે એમની જોડેથી એકસો ચાલીસ રૂપિયા લઈ લીધા છે, કેમ કે એ દુકાનમાંથી લઈને થોડુંક મેં મહેનત કરી હતી, એટલા એટલા માટે મેં એકસો ચાલીસ રૂપિયા એમની જોડેથી ફેર લીધી છે. તો અત્યારે એક બીજી બી રાઈડ પડી ગઈ છે આપણને, જે એકસો ને એકતાલીસ રૂપિયાની છે, ખાડિયાની છે. તો સૌથી પહેલાં આપણે આમાં સામાન જોવી કે શું લઈ જવાનું છે, પછી ડાયરેક્ટ આપણે ખાડિયા મળી. તો ફાઇનલી અત્યારે આપણે પોર્ટરમાં જે રાઈડ ઉપાડી હતી ને એનો આ પાર્સલ છે, જોઈ લો તમે. આ નાની એવી દુકાનમાંથી લઈ જવાનું હતું. તો હવે ડાયરેક્ટ આપણે ખાડિયા જઈને મળીએ, અને જો ખાડિયા બાજુની બીજી એક રાઈડ મળતી હોય આપણને, બરોબર, તો આપણે એ પણ લઈ લઈશું. નીચે થઈને જવા દો, નીચે થઈને જવા દો એમ? હા, ઉપર જરો. તો આપણે જે પોર્ટરમાં જે એક રાઈડ ઉપાડી હતી ને જે એને આપણે કમ્પ્લીટ કરી લીધી છે, બરોબર? એ કસ્ટમરના સામાન ડ્રોપ કરી દીધો છે. આપણે જે અત્યારે ક્યાં લઈ જવાનું છે આમાં? શાહીબાગ લઈ જવાનું ને અત્યારે આપણે? હા, તો અત્યારે આપણને એક રેપિડોમાં બી રાઈડ મળી ગઈ છે, તો એ શાહીબાગ આપણને ઉતારવાનું છે, બરોબર? તો આપણે પહેલાં એમની જોડેથી પિકઅપ કરી લેવી કે શું સામાન છે. તો આપણે જે રેપિડોમાં જે રાઈડ ઉપાડી હતી ને એની જોડે જોડે એક પોર્ટરમાં બી રાઈડ લાગી ગઈ હતી, જે જુહાપુરા બાજુની છે. તો તમે આ સામાન જોઈ લો, ખાલી ઠેક ઉપર સુધી સામાન ભરેલો છે. બહુ હેરાન થઈ ગયો છું ખતરનાક રીતે, કેમ કે આ સામાન ચડાવ્યો ને તો હા ચડી ગયો છે મારો. તો હવે સીધા આપણે પહેલાં આમાં બે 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 રાઈડ છે આમાં, બરોબર? એક રેપિડોની છે ને એક પોર્ટરની છે, બરોબર? તો આમાં મને તો ખબર છે, તો તમે તો બધું ગૂંચવાઈ જશો અત્યારે, બરોબર? તો સૌથી પહેલાં આપણે શાહીબાગવાળાની રાઈડ પહેલાં આપણે રેપિડોવાળાની કમ્પ્લીટ કરીએ અને પછી ડાયરેક્ટ આપણે મળીએ જુહાપુરા. તો હવે ફાઇનલી ગાઈસ, અત્યારે જે મેં રાઈડ ઉપાડી હતી ને બંને, એમાં બહુ જબરજસ્ત ફસાઈ ગયો હતું. તો અત્યારે આ જોઈ લો તમે, આ ભાઈને અત્યારે આ બધું આ પાર્સલ આપણા ગાડીમાં હતું આખે આખું, બરોબર? તો ઉતારી તો દીધું છે હવે, કેમ કે એમાં થોડો વીડિયો હું નહોતો બનાવી શક્યો પોર્ટરનો, કેમ કે ત્યાં ગાડી છે ને કાલુપુરના ટાઈમમાં અત્યારે દિવાળીના ટાઈમ ઉપર ટ્રાફિક બહુ જ વધારે હતો. તો એ બંને રાઈડ જે મેં ઉપાડી હતી એ અત્યારે કમ્પ્લીટ કરી દીધી છે, બરોબર? એમાં બહુ જબરજસ્ત હેરાન થઈ ગયો હતો હું, કેમ ખબર? કેમ કે પહેલાં ભાઈને મેં કસ્ટમરને પૂછ્યું ને તો કે થોડોક જ સામાન છે, પણ આખી રિક્ષા ભરીને આખો સામાન આપી દીધો હતો. પણ કોઈ વાંધો નથી. હવે એ મારા રાઈડ છે ને કમ્પ્લીટ કરવી જરૂરી હતી. કેમ ખબર? કેમ કે જે મેં પાંચ રાઈડના જે મને સો રૂપિયા જે ઇન્સેન્ટિવ મળવાની હતી ને એ મારા પાંચ રાઈડ મેં અત્યારે કમ્પ્લીટ કરી લીધી છે, બરોબર? આજનો ટાર્ગેટ મેં પાંચ રાઈડ કમ્પ્લીટ કરી લીધી છે, બરોબર? એટલે આપણને સો રૂપિયા ઇન્સેન્ટિવ મળી જશે, બરોબર? અને અત્યારે તમે રેપિડોમાં ખાલી ભાડા જુઓ તમે, બહુ મોટા મોટા વાગે છે. અને ઉબેરનું તમને અત્યારે બતાવી દઉં ખાલી, ઉબરમાં તમે જોજો ખાલી. તો હવે અહીંથી આપણે જોવી કે આપણે સરખેજ અત્યારે જુહાપુરા બાજુ ઉતારી દીધા મેં એમને, બરોબર? હવે જુહાપુરાથી આપણે જોઈએ કે ક્યાંની આપણને રાઈડ મળે છે. અને સવારનો ગાડી ચલાવું છું પણ થોડી ભૂખ લાગી છે, તો થોડો પહેલાં નાસ્તો બી કરી લઉં. અત્યારે જુઓ તમે ખાલી સાતસો મીટરના આપે છે ખાલી આપણને સાઠ સાઠ રૂપિયા, સિત્તેર સિત્તેર, એંસી એંસી રૂપિયા. તો અત્યારે હવે આપણે આ રાઈડના પહેલાં કમ્પ્લીટ કરીએ અને પછી ડાયરેક્ટ આપણે મળીએ બીજી રાઈડમાં. તો આપણે અત્યારે ઉબરની જે પહેલી રાઈડ હતી ને એ ઉબરની પહેલી રાઈડ આપણે કમ્પ્લીટ કરી લીધી છે, જે ખાલી સાડા છસો મીટર લઈ જવાના હતા અને સાડા છસો મીટરના આપણને એંસી રૂપિયા ભાડું આપતું હતું, બરોબર? તો આવું નવું જો ભાડું આપણને ડેલી મળતું રહે ને તો તો ગાઈસ તમે માનશો ને, જો આવો બંગલા હું બનાવી નાખું બોલો. તો હવે આપણે જો અત્યારે બહુ લાલ લાલ તો બહુ જ છે અત્યારે, કેમ કે દિવાળીનો ટાઈમ છે ને. પણ હવે આપણે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે, બરોબર? હવે પોર્ટરમાં થોડુંક ઓછું કરી નાખશું, કેમ કે આપણને જે ઇન્સેન્ટિવ લેવાની હતી ને એ આપણે લઈ લીધી છે. તો આ જુઓ ખાલી નવ નવ કિલોમીટરના આપણને આપે છે એકસો બાસઠ રૂપિયા. તો ના રવા દેવાના, નહીં એક્સેપ્ટ કર્યો. આપણે જોઈએ કે બીજી મોટી રાઈડ પડે ને તો આપણે લઈ નીકળી જઈશું, કાં તો નાની નાની રાઈડો મારું છું અહીંથી અહીંયાથી નથી. તો ગાઈસ મેં તમને જે લાસ્ટ અપડેટ જે મેં તમને જુહાપુરાની આપી હતી ને, તો ત્યાંથી મારા એક ફોન આઈફોનમાં જરા ચાર્જિંગ પતી ગયું હતું, તો ચાર્જિંગમાં અત્યારે લગાવી દીધું હતું આપણે, અને અત્યારે પાછું આપણે રિટર્ન થઈ ગયા છે. તો જુહાપુરાથી મને છે ને એક સેલા બાજુની રાઈડ લાગી ગઈ હતી, જે બસો સિત્તેર રૂપિયાની હતી, બરોબર? તો સેલા બાજુથી તો આપણે એમને કમ્પ્લીટ કરી દીધી હતી. તો આ તમે જોઈ લો બસો સિત્તેર રૂપિયા, બરોબર? કંઈક અગિયાર કિલોમીટરના આપણને બસો સિત્તેર રૂપિયા આપ્યા છે. અને કંઈક પંદર વીસ મિનિટથી આપણે અડધો કલાકથી બેઠા હતા ત્યાં ગાડી, બરોબર? તો અત્યારે આ બે કસ્ટમર આવી ગયા છે આપણી જોડે. ક્યાં જવાનું આપણે? ક્યાં જાના આપણે? કાલુપુર railway station. તો હવે આપણે ડાયરેક્ટ આમના સેલાથી ડાયરેક્ટ હવે આપણે સીધા કાલુપુર મળીએ ગાઈસ, બરોબર? અને હું પણ તમને બતાવીશ કે આમનું ફેર શું છે, કેમ કે અત્યારે દિવાળીનો ટાઈમ છે ને તો અત્યારે થોડું ભાડું વધારે આપી રહ્યા છે, બરોબર? તો ડાયરેક્ટ હું તમને હવે કાલુપુર. તો ફાઇનલી ગાઈસ અત્યારે જે આપણે સેલામાંથી જે રાઈડ ઉપાડી હતી, બરોબર, અત્યારે આપણે એમને કાલુપુર ડ્રોપ કરી દીધા છે. તો ગાઈસ એમનું જરા ફેર જોઈ લો તમે, એકવીસ એકવીસ કિલો પંચોતેર ગ્રામ ચોપન મિનિટના આપણને કંઈક પાંચસો રૂપિયા, પાંચસો ને દસ રૂપિયાનું ભાડું મળ્યું છે ગાઈસ. તો આવું રોજ રોજ નથી થતું, કેમ કે અત્યારે દિવાળીનો ટાઈમ છે ને, એટલા માટે થોડું એક્સ્ટ્રા ભાડું આવી ગયું છે, બરોબર? તો ગાઈસ, હવે ગેસ તમે જોઈ લો, ગેસ બી પતી જવા આવ્યો છે. ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે રિક્ષા બંધ કરી દીધી છે. તો અત્યારે ગાડી તમે જોઈ લો કે આપણે રિક્ષા પાર્કિંગમાં મૂકી દીધી છે, કેમ કે મારા ઘરે થોડું પાર્કિંગનો ઇશ્યુ છે. તો આપણે અત્યારે જે મેં તમને ઇન્કમ કીધી હતી, બરોબર, તો તમને ઇન્કમ બતાવી દઉં. બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, નવસો, નવસો વીસ, નવસો ત્રીસ, નવસો ચાલીસ, નવસો ચાલીસ કેશ છે અને અગિયારસો ને બાણું રૂપિયા કંઈક ઓનલાઈન થયો છે. અને એટલે કેટલા? નવસો ને સાહીઠ પ્લસ નવસો સાહીઠ, તો તમે જોઈ લો, એકવીસો ને બાવન રૂપિયાનો ધંધો થયો છે. અને તમે ટાઈમ જોઈ લો ખાલી, રાત્રે સાડા અગિયાર વાગી ગયા છે. તો આપણે કંઈક સાડા બાર કે એક વાગે આપણે ગાડી ચાલુ કરી હતી બપોરના ટાઈમ ઉપર, બરોબર? તો આપણે એમાંથી ગેસ આપા આપણે માઇનસ કરીએ, બરોબર? બસો ને સાઠ રૂપિયાનો કંઈક ગેસ બળ્યો છે આપણો આજનો, બરોબર? પચીસ રૂપિયા ઉબેરવાળાની, પ્લસ ઓગણીસ રૂપિયા આપણે રેપિડોવાળાની, અને કંઈક પાંચ રાઈડના પચીસ રૂપિયા કંઈક પોર્ટરવાળાએ લીધા, બરોબર? એટલે ગાઈસ, અત્યારે આપણે જે ધંધો કર્યો છે એ અઢારસો ને ત્રેવીસ રૂપિયાનો થયો છે, બરોબર? અને પ્લસ એ આપણને સો રૂપિયા ઇન્સેન્ટિવ મળી છે એ અલગ પોર્ટરમાંથી, બરોબર? એટલે ઓગણીસો ને ત્રેવીસ રૂપિયાનો ગાઈસ આજે આપણે કંઈક અગિયારથી બાર કલાક આપણે ગાડી ચલાવીને આપણે સારી એવી ઇન્કમ કરી લીધી છે, બરોબર? તો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું જરા કંઈ ભૂલતા નહીં ગાઈસ, બરોબર? હવે એક મળીએ નવા વિડીયોમાં ગાઈસ.